વિંછિયા તાલુકામાં વિકાસ કામનું ખાતમુહૂર્ત કરતા મંત્રી કુંવરજીભાઈ બાવળીયા. જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાના હસ્તે વિંછિયા તાલુકાના ગુંદાળા જશ ખાતે Resurfacing to roads of S H two Lalavadar Khadkana Bileshwar રોડનું ખાતમુહૂર્ત કરાયું હતું. ખાતમુહૂર્ત પ્રસંગે મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ કહ્યું હતું કે આ વિસ્તારને સમૃદ્ધ બનાવી સર્વાંગી વિકાસ કરવા સરકાર કટિબદ્ધ છે. લોકોને સિંચાઈ તેમજ પીવાનું પાણી, આરોગ્ય, શિક્ષણ, કૃષિ, પશુપાલન સહિત તમામ ક્ષેત્રે થઈ રહેલ વિકાસનો લાભ મળી રહ્યો છે. રસ્તા તેમજ વિકાસના અન્ય કામો સમયસર અને ગુણવત્તાસભર બને તેની તકેદારી પણ રાખવામાં આવે છે. આવનારા દિવસોમાં હિંગોળગઢ બાજુમાં વેટરનરી કોલેજ બનાવવામાં આવશે. આ માટે દરખાસ્ત પણ કરવામાં આવી છે. જસદણ, વિંછિયા વિસ્તારોમાં પમ્પિંગ સ્ટેશનો તેમજ તળાવોને જોડવાની યોજના બનાવી પંથકને હરિયાળો બનાવાયો હોવાનું તેમણે કહ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશ વિકસિત દેશ બનવા આગેકૂચ કરી રહ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં રાજ્ય સરકારની જનકલ્યાણકારી યોજનાઓનું ફળ વિંછિયાના છેવાડાના ગ્રામજનોને પણ સરળતાથી મળી રહ્યા છે તેમ જણાવ્યું હતું. રૂપિયા બે પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે બનનારા આ રોડ સાડા ત્રણ કિલોમીટર લાંબા તેમજ ત્રણ પોઈન્ટ પંચોતેર મીટર પહોળો બનશે. રોડ પર આવતા નાલિયા સરખા કરાશે. જૂના કોઝવે પર વેરિંગ કોટ, ત્રણ લેયરમાં ડામરકામ તેમજ જરૂરિયાત મુજબ માટીકામ કરાશે. રોડની બંને સાઈડમાં થર્મોપ્લાસ્ટના પટ્ટાઓ કરાશે. રોડ નવો બનતા આસપાસના ગામ લોકોને તેમજ ખેડૂતોને વાહન ચલાવવામાં સરળતા રહેશે.